હેલો, નમસ્કાર દોસ્તો, આજે આપણે ફરીથી એકવાર આવી ગયા છે જુનાગઢ શહેરની અંદર, જ્યાં તમને ફક્ત પચાસ રૂપિયાની અંદર, જી હા દોસ્તો, તમે સાચું સાંભળો છો, કાન ઉપર કદાચ તમને ભરોસો ના આવે, ફક્ત પચાસ રૂપિયાની અંદર અનલિમિટેડ ગુજરાતી થાળી વછરાજ હોટલની અંદર જમાડવામાં આવે છે. અત્યારના સમયની અંદર, મોંઘવારીના યુગની અંદર, મોટી સારી હોટલોની અંદર જ્યાં ખાલી આપણે પાપડ ત્રીસથી ચાલીસ રૂપિયાનો ફાઈવ ફ્રાય પાપડ તમને મળે છે, જ્યાં અહીંયા અનલિમિટેડ ગુજરાતી થાળી ત્રીસ પચાસ રૂપિયાની અંદર જમાડવામાં આવે છે. ખાસ કરીને આપણે એરિયાની વાત કરીએ તો આજુબાજુમાં હોસ્પિટલો છે, જેથી કરીને દર્દીના સગાવાલાઓ અહીં આવતા હોય છે. તો આ ઓછા પ્રોફિટની અંદર દર્દીઓના સગાવાલાને દર્દીઓને સારું અને સસ્તું જમવાનું મળી જાય એ ઉદ્દેશ્યથી છેલ્લા લગભગ સાત આઠ નવ વર્ષથી વછરાજ હોટલની અંદર ફક્ત પચાસ રૂપિયાની અંદર ગુજરાતી થાળી આપવામાં આવે છે. તો આવો આપણે વછરાજ હોટલની મુલાકાત લઈએ, શું ખવડાવે છે, કેવી રીતના ખવડાવે છે, ત્યાં જમતા લોકો છે એને પૂછીએ કે એનો Taste કેવો છે જમવાનો. આવો તો મિત્રો, આપણે આવી ગયા છે વછરાજ હોટલની મુલાકાતે. તો આપણે વછરાજ હોટલની અંદર કામ કરતા એક મિત્રની સાથે વાત કરીએ. સાહેબ, પહેલા તો તમારો પરિચય આપો, તમારું નામ શું છે?
મારો વિજયભાઈ મોકરિયા છે.
અચ્છા
ના, વછરાજ હોટલમાં કામ કરું છું. દસ
વિજયભાઈ, તમે અહીંયા વછરાજ હોટલની અંદર કામ કરો છો. તો પહેલા તો અમારા દર્શકોને એ કહો કે વછરાજ હોટલ આપણે કેટલા સમયથી અહીંયા ચાલુ છે?
વછરાજ હોટલ અમારે છેલ્લા સાત આઠ વર્ષથી ચાલુ છે.
શું વાત છે, સાત આઠ વર્ષથી આજ પચાસ રૂપિયાની અંદર તમે, ને પચાસ રૂપિયાની અંદર તમે શું શું જમાડો છો?
હા, પચાસ રૂપિયાની અંદર જ છે. પચાસ રૂપિયામાં ત્રણ શાક આવે, દાળ ભાત, છાશ, સંભારો, છાશ, રોટલી. ટોટલ તમારે પચાસ રૂપિયામાં દસ આઈટમ આવે.
પચાસ રૂપિયામાં દસ આઈટમ, એ પણ અનલિમિટેડ, જેટલું ખાવું એટલું, કોઈ લિમિટેશન ફિક્સ થાળી નહીં, બગાડ નહીં કરવાનો, બાકી જેટલું ખાવું એટલું આપણે ખાઈ શકીએ છીએ.
અનલિમિટેડ, જેટલું ખાવ એટલું, બગાડ નહીં કરવાનો. જેટલું ખાવાનું.
તો વિજયભાઈ, અત્યારના મોંઘવારીના સમયની અંદર પચાસ રૂપિયાની થાળી સાંભળીને લોકોના મનમાં એવું થાય કે ભાઈ પચાસ રૂપિયામાં કેમ પોસાતું હશે, શું આ લોકો નબળું ખવડાવતા હશે, તેલ હલકું વાપરતા હશે, એવો લોકોના મનમાં પ્રશ્ન આવે.
હા, એ વાત બરાબર.
તો તમે અમારા દર્શકોને ક્લેરિફાઈ કરો કે તમને પચાસ રૂપિયાની થાળી કઈ રીતના પોસાય છે, લો પ્રોફિટની અંદર શું ખવડાવો છો, કેવી રીતના તમે ખવડાવો છો?
એમાં એવું છે કે પચાસ રૂપિયામાં અમે ખવડાવે, એમાં વસ્તુ બધી ક્વોલિટી વાળી જ હોય, એમાં કઈ વસ્તુ નબળી ના હોય.
બરાબર.
આ હોસ્પિટલ એરિયો છે, તો ગરીબ માણસો આવતા હોય, ગરીબ માણસો દર્દીના સગાવાલા આવતા હોય, તો એ લોકોને સસ્તામાં સારું જમવાનું મળે એટલા માટે નોર્મલ નફામાં અમે પચાસ રૂપિયામાં ખવડાવીએ
અચ્છા, એટલે એક પ્રકારનો તમારો એક એમ કહી શકીએ કે સેવા યજ્ઞ કરો છો તમે, નફો કમાવા માટે આ ધંધો કરતા નથી.
પબ્લિકને. હા, પબ્લિકને ના, નફો કમાવા માટે નહીં.
નાના માણસો અને દર્દીઓના સગાવાલા ખાસ કરીને અહીંયા આવતા હોય એટલે એ લોકોને સસ્તા ભાવની અંદર.
હા, ગરીબ માણસોને સસ્તા ભાવમાં સારી ક્વોલિટીનું જમવા મળે.
ઓકે, અને અહીંનો ટાઈમ ટેબલ શું છે સાહેબ?
ટાઈમ અમારે બપોરે અગિયાર વાગ્યાથી ચાલુ થાય, બપોરે ચાર વાગ્યા સુધી, સાંજે છ થી નવ સુધી.
સવારના ટાઈમમાં અગિયાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધી કોઈ પણ વ્યક્તિને પચાસ રૂપિયાની થાળી જે આપો છો એ અનલિમિટેડ જમી શકે.
અનલિમિટેડ તમારે
અને સાંજે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી.
છ વાગ્યાથી રાતના નવ સુધી.
અને અહીંનું સરનામું તમે અમારા દર્શકોને સમજાવી દો કે તમારું વછરાજ હોટલ છે એ કઈ જગ્યાએ આવેલી છે જુનાગઢમાં?
આ આપણે સરદાર સરદારબાગ મેઇન રોડ ઉપર ઝાંસીની લક્ષ્મીબાઈના પુતળાની નજીક છે, તળાવની સામે.
તળાવની સામે સરદાર બાગ, ઝાંસીના પુતળાની એક્ઝેક્ટ સામે નજીકમાં,
સામે એક્ઝેક્ટ, આ નજીકમાં. હા,
ચીખલિયા ચીખલિયા હોસ્પિટલની એકદમ બાજુમાં.
આ ચીખલિયા હોસ્પિટલ નજીકમાં.
ઓકે, તો આવો મિત્રો, હવે આપણે અહીંયા ઘણા બધા લોકો આ ગુજરાતી ફૂલ અનલિમિટેડ થાળીનો લાભ લઈ રહ્યા છે, તો આપણે એમના પણ રિવ્યુ લઈએ કે એમનો થાળીનો ટેસ્ટ કેવો લાગે છે.
આમ અંદરનો ના લો. આ હરિભાઈ કેમ ગયા ત્યાં?
તો આવો મિત્રો, આપણે જોઈએ કે આજના મેનુમાં શું શું બનેલું છે. વિજયભાઈ, આ શેનું શાક છે?
જો આજના મેનુમાં છે રજવાડે ઊંધિયું,
શું વાત છે, રજવાડી ઊંધિયું, વેરી ગુડ. ઓકે, વાહ ભાઈ વાહ. બીજું?
આ બીજું છે મસાલા ચણા,
મસાલા ચણા, ઓકે. પછી
આ છે સેવ ટમેટા.
સેવ ટમેટા. આજે ત્રણ પ્રકારના શાક બન્યા છે, બાકી દાળ ભાત શાક રોટલી.
દરરોજ ત્રણ પ્રકારના શાક હોય, દાળ ભાત, છાશ, રોટલી, સંભારો અનલિમિટેડ જેટલો.
તો આપણે અંદર વછરાજ હોટલની અંદર જે પચાસ રૂપિયાની અંદર અનલિમિટેડ થાળી જમાડે છે, એમાં ઘણા બધા લોકો બેસીને સ્વાદ લઈ રહ્યા છે, તો એમના આપણે રિવ્યુ જાણીએ. સાહેબ, તમારું નામ શું છે?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. અને તમે રેગ્યુલર કસ્ટમર છો કે પહેલી વખત આવ્યા છો?
હું તો ઘણી ફેરી આવ્યો.
ઘણી ફેરી આવો છો. કેવો છે સ્વાદ અહીંનો?
મસ્ત છે.
એવું નથી ને કે ભાઈ પચાસ રૂપિયામાં ખવડાવે એટલે નબળું ખવડાવે છે?
નહીં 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 નહીં.
કારણ કે અત્યારે ઘણા બધા લોકોને એવું હોય કે ભાઈ પચાસ રૂપિયાની થાળી એટલે પચાસમાં શું આવે?
યાર, અત્યારે હું જીએસટી ના સાહેબને લઈને વેરાવળ થયો તો એને વાં મૂકીને હું જમવા અહીંયા આવ્યો, ગાડી અહીંયા ફોર વ્હીલ અહીં લઈને. હા હા, અવારનવાર.
અચ્છા અચ્છા, એટલે તમે રેગ્યુલર અવારનવાર આવી રાખો છો, સ્વાદ બાદ બધું પરફેક્ટ છે, કોઈ નબળી વસ્તુ વાપરવામાં આવતી નથી, એટલે કોઈ પણ વ્યક્તિ બિંદાસ અહીં આવીને જમવું હોય તો કોઈ પણ પ્રકારના ટેન્શન વગર જમી શકે છે.
પરફેક્ટ પરફેક્ટ, કઈ કઈ નબળી વસ્તુ. હા હા, કોઈ પણ વખત.
સાહેબ, શું તમારું નામ છે?
રવિભાઈ પ્રવીણભાઈ પરમાર.
રવિભાઈ પરમાર. અને તમે અહીંયા પહેલી વખત જ જમો છો કે વારંવાર આવો?
વારંવાર અહીંયા જમવા આવું છું, કેમ કે આ અત્યારના આપણે લોકલ ડીશ ઘૂઘરાની પણ ખાઈએ છીએ તો અત્યારના ત્રીસ રૂપિયા લોકલ ડીશના એના હાલે છે. પચાસ રૂપિયા એટલે દાળ ભાત શાક રોટલી છાશ પાપડ, એટલે કાંઈ ન કહેવાય. સારામાં સારી લોજ
હા, એટલા માટે જ લોકોના મનમાં પ્રશ્ન એ થાય કે ભાઈ પચાસ રૂપિયામાં આ લોકો આટલું બધું સસ્તું શું કામ ખવડાવે?
પચાસ રૂપિયામાં એટલે આ લોકો સારામાં સારું કામ કહેવાય, હું તો એટલું માનું છું.
Taste કેવો છે,
કોઈ જાતનું કાંઈ સરસ, કોઈ જાતનો ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં, એકદમ શુદ્ધ ને સ્વાસ્થિક.
વસ્તુ કેવી વાપરે છે, શુદ્ધ સ્વાદિષ્ટ. એટલે કોઈ પણ વ્યક્તિને મનમાં ઘણા બધા લોકોને એવું શંકા હોય કે ભાઈ પચાસ રૂપિયામાં ખવડાવે તો વસ્તુ નબળી વાપરતા હશે.
હા, નહીં નહીં નહીં, સંકોચ વિના હું અહીંયા વારંવાર જમવા આવું છું. વછરાજનો આપણે અનુભવ છે. અન્ય કોઈ પણ ડીશ આપણે અત્યારના ઘૂઘરા કે સમોસા ફાસ્ટફૂડ ખાય છે તોય ત્રીસ પચીસ રૂપિયાની ડીશ આવે. પચાસ રૂપિયામાં દાળ ભાત શાક રોટલી એટલે કાંઈ ન કહેવાય.
અરે સાહેબ, સારી હોટલમાં જાવ તો ચાલીસ રૂપિયાનો પાપડ આવે છે ખાલી ફ્રાય પાપડ તમે ખાઓ ને ચાલીસ રૂપિયાનો તો ખાલી પાપડ આવે છે અને આ લોકો.
ચાલીસ રૂપિયામાં. હા સાહેબ, તોય સારું કહેવાય. અહીંથી આપણને એટલી ખબર પડે, કોઈ પણ નાનો માણસ અહીંયા નિરાતે જમી શકે, એનું પેટ ગુજરાન ચલાવી શકે.
તો સાહેબ, તમે અમારા દર્શકોને વછરાજ હોટલ વતી કંઈ સંદેશ આપવા માંગતા હોય તો આપી શકો છો.
વછરાજ હોટલમાં તમારે રોજ જમવા આવવું, દાળ ભાત શાક રોટલી બધી શુદ્ધ ને સ્વાસ્થિક મળે છે. હું તો એટલું માનું છું, ફાસ્ટ food અન્ય બીજા ખાવા કરતા આ અનાજ તમે પેટમાં નાખો તો વાંધો નથી. ઓકે, ધન્યવાદ.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ ભાઈ.